એટલે અમે આજ જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં મુખ્યત્વે અમે સુરેન્દ્રનગર જિલ્લા પૂરતી અમે વાત કરી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અને આ બે સમાજ હળીમળીને વર્ષોથી છે. એ ક્ષત્રિય ગિરાસદાર સમાજ, એનું પણ અમારી માથે ઘણું ઋણ છે. અનેક ઇતિહાસમાં એમના ઉજળા પ્રકરણો લખેલા છે. ત્યારે અમારી એક નૈતિક ફરજ બને છે કે અમારે એમની જે લડત ચાલે છે એ શક્તિઓની એને એમાં અમારે સાથે રહેવું પડે. આજે જે ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ રાજકોટ મુકામેથી કમલમમાંથી જે કરવામાં આવી અને જે ભાજપના આગેવાનોએ એ બાબતે જે નિવેદનો આપ્યા છે એને અમે વખોડીએ છીએ. અને આજે સુરેન્દ્રનગર જિલ્લાના મારી સાથે મનુભાઈ ખાચર છે, કરણી સેનાના પ્રમુખ છે, રાવતુભાઈ ખાચર સુરેન્દ્રનગર શહેર પ્રમુખ છે અમારા કાઠી દરબાર સમાજના, અને બીજા અન્ય આગેવાનો પણ બધા અહીંયા ઉપસ્થિત છે. ત્યારે જે આ બહેન દીકરીઓ ઉપર જે ટિપ્પણી થઈ છે એ ટિપ્પણી કોઈ પણ સંજોગોમાં સહન કરવામાં ન આવે. અને અમારી એક માંગ છે કે ફક્ત ને ફક્ત રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. માંગ પણ નાની એવી જ છે. એમાં હવે જે સરકાર દ્વારા, ભાજપ દ્વારા કે સમાજોમાં વર્ગ વર્ગ વિગ્રહ કરીને અંદરો અંદર ફાંટા પડાવવાની એક આ લોકોની ચાલ ચાલી રહી છે. અને એ રીતે અમુક આગેવાનો ગણ્યા કાઢ્યા પોતે બની બેઠેલા આગેવાનો થઈ અને હું તો ભાજપના એક હોદ્દેદાર કે એજન્ટ ગણો, જે તમે ગણો તે, પણ એ આ કાર્ય કરી રહ્યા છે. જેમાં કાઠી ક્ષત્રિય સમાજ કોઈ પણ બાબતમાં એ લોકો સાથે નથી અને અમે રહેવાના પણ નથી. આ તમામ જે લડત છે એ લડત જે આ નેવ સમિતિ જે ક્ષત્રિય રાજપૂત ગિરાસદાર સમાજની કામ કરી રહી છે, એ જે આદેશ આપશે, જે રીતે લડત લડશે, એ લડત અમે એમના સાથ સહકારમાં અમે રહેશું.